Surat જિલ્લાના બારડોલી ખાતે કૃષ્ણ જન્મ- જન્મોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. બારડોલીના ગોવિંદ આશ્રમ ખાતે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તેમજ જલારામ મંદિર ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લામાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ મંદિરોમાં દર્શનાર્થીઓની દર્શન કરવા ભીડ ઉમટી પડી હતી. ત્યારે બારડોલીના રાધાકૃષ્ણ મંદિર તેમજ ગોવિંદ આશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકાનિકેતન મંદિરે સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી બાલકૃષ્ણના પારણાને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યો હતો. ભાવિકો, ભક્તો એ પારણું ઝુલાવી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી દ્વારા ઢોલ, ત્રાંસા, નાદ સાથે મટકી ફોડો તેમજ ભવ્ય આતશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આખા મંદિર પરિસરમાં જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો. તો બીજી તરફ શ્રી ભક્તરાજ જલારામ પ્રાર્થના સભા બારડોલી દ્વારા જલારામ મંદિર પરિસર ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગોવિંદ આશ્રમ મંદિર અને અંબિકા ટ્રસ્ટ અમારો આ છેલ્લા ઘણા વર્ષોથી અ, જન્માષ્ટમીનો ઉત્સવ અમે ઉજવીએ છીએ અને અમારું જે આ ટ્રસ્ટ છે એ શિક્ષણ કાર્યમાં અને હોસ્પિટલ્સ કરવામાં ઘણો દાનો કરે છે અને શિક્ષણને બહુ મોટું પ્રોત્સાહન આપે છે. અને અમારા શ્રી ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ દેસાઈ, ત્યાં મંત્રી શ્રી અમારા દુષ્યંતભાઈ અને અમારી બોડી આ કાર્યમાં હંમેશા તત્પર રહી છે અને અમારા મંદિરના દરેક પર્વના ઉજવણી અમે કરીએ છીએ. એ જ ઉજવણી આ પ્રમાણે આજે જન્માષ્ટમી ઉજવણી અમે અહીંયા ગોવિંદ આશ્રમમાં એક આનંદ અને ભવ્ય ઉલ્લાસ સાથે કરીએ છીએ. એનો અમે અહીંયા આવનાર દરેક ભક્તોને બહુ આનંદ થાય છે અને બહાર અમે મટકી ફોડનો પ્રોગ્રામ કરીએ છીએ અને એની સાથે ત્યાં અમે આતશબાજીનો પ્રોગ્રામ પણ રાખીએ છીએ. પરમાત્માએ અમને આવી શક્તિ આપી છે અને આટલું કામ કરવાની શક્તિ આપી એ અમારા ટ્રસ્ટને આભારી છે. અને અમારા શ્રી દિનેશભાઈ દેસાઈ એ વારંવાર અમને આ મંદિરની બહુ ચિંતા કરે છે, દુષ્યંતભાઈ ચિંતા કરે છે, અમારા જયેશભાઈ કરે છે, પંકજભાઈ કરે છે અને આ બધા મારા ટ્રસ્ટીઓ મંદિરમાં એટલી બધી ચિંતાથી કામ કરે છે અને એમ એમની દરેક દરેક કામ માટે મંદિરની લાગણી અને એક સહાનુભૂતિ સાથે કામ કરે છે. અસ્તુ.
કૃષ્ણ જન્મોત્સવની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે બારડોલીના આસ્થાના પ્રતીક સમાન શ્રી ભક્તરાજ જલારામ પ્રાર્થના સમાજ બારડોલી દ્વારા શ્રી જલારામ મંદિર પરિસરમાં એક શામ કૃષ્ણ કે નામ અંતર્ગત જલારામ ભજન મંડળ દેલવાડાના સથવારે એક ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ડાયરાની રમઝટની મજા માણી હતી.
આજે અમે બારડોલી જલારામ મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે કૃષ્ણને જન્મોત્સવ ઉજવવાની સાથે સાથે જલાબાપાના પ્રાટાંગણની અંદર બાપાના ભજન ગાવા માટે ભેગા થયા છે. ખૂબ શ્રદ્ધા ધરાવે છે આ મંદિરની અંદર. અને અમારી બાજુમાં મહેશ બાપા જલારામ ખમણ બારડોલીના ઓનર, કે જેઓ દર ગુરુવારે વીરપુર વીરપુર જાય છે અને બાપા પ્રત્યે એમની વિશેષ શ્રદ્ધા છે અને બાપાના અનેક એવા પરચા બાપાને થયા છે અને આપણા માટે એક ધન્યની લાગણી કહેવાય કે આપણા બારડોલીનું ગૌરવ કહેવાય કે મહેશભાઈ વિઠલાણી, કે જેઓ દર ગુરુવારે બાપાને જઈ બાપાને દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ પ્રસંગે જલારામ મંદિર બારડોલી, ભક્ત જલારામ પ્રાર્થના સમાજ બારડોલી, જય જલારામ ખમણ બારડોલી તેમજ મહેશભાઈ વિઠલાણીનો હૃદયપૂર્વક અમે જય જલારામ ભજન મંડળ વતી આભાર માનીએ છીએ. અને મારી સાથે બાજુમાં અમર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા સતીશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સતીશભાઈ અમર સેવા ગ્રુપની અંદર ઘણી એવી સેવા કરે છે અને દીન દુખિયાને ભોજન પહોંચાડે, વસ્ત્રો પહોંચાડે અને નાની મોટી જે કોઈ સેવા હોય એ વર્ષોથી કરતા આવેલ છે. અને એની અંદર પણ અમને મહેશભાઈ તેમજ રીતેશભાઈ અને પિન્ટુભાઈ સૌનો ખૂબ ખૂબ ફાળો મળ્યો છે અને સેવા એવી કરી છે કે ગુપ્ત સેવા અમને કરી છે. એ માટે હૃદયપૂર્વક અમે અમર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સમગ્ર જલારામ પરિવાર અને સમગ્ર જલારામ ખમણ પરિવારનો પણ આભાર માનીએ છીએ અને વિશેષ કરીને મહેશ બાપાનો, કે જેઓ તેમના થકી અમને આજે અહીં બારડોલી જન્મોત્સવ કૃષ્ણનો ઉજવવાનો લાભો મળ્યો, એ બદલ અમે એમના ઋણી છે.
બાબા, પિન્ટુભાઈ, રીતેશભાઈ અને જીતુ બાબા. અને જીતુ બાબા માટે એકવાર બે જોરદાર તાળી એટલા માટે વગાડો કે મારું જીવન તો જલારામમય થઈ ગયું, કારણ કે મારી બર્થડે બાપા.